પાંડેસરા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના અનડીટેકટ ગુનાને ડિટેક્ટ કરી એક ઇસમને મોટરસાયકલ નંગ એક કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા મોબાઈલ ફોન નંગ ચાર કિંમત રૂપિયા એકતાલીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ અગિયાર હજારની મત્તાના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી સારોલી Police Station surveillance team. Police Commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ mobile snatching તથા વાહન ચોરીના અનડીટેકટ ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સૂચના કરેલ હોય, જે સૂચનાની માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector જે એન ચૌહાણ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સારોલી ત્રણ રસ્તા ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રમેશભાઈ હરિભાઈ તથા એએસઆઈ અજીતભાઈ ઠાકોરભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ લાલજીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે એક ઇસમ નામે દીપક સંતોષભાઈ રામજી વંદન નિષાદ કેવટનાઓ પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ કિંમત ચાર ચાર કિંમત રૂપિયા એકતાલીસ હજાર તથા મોટરસાયકલ નંગ એક કિંમત સિત્તેર હજાર મળી કુલે મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા એક લાખ અગિયાર હજારની મત્તાનો મુદ્દામાલ પકડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ એકસો છ મુજબ તપાસ અર્થે કબજે કરી પાંડેસરા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.